અધ્યાય ત્રીજો, કર્મયોગ, શ્લોક ક્રમાંક આજે 30. અત્યાર સુધી શ્રી ભગવાન જે જે અર્જુનને ઉપદેશ કહી રહ્યા છે તેનો અર્થ એ જ નીકળે છે કે કર્મોથી સંબંધ વિચ્છેદ થાય તો જ તે કર્મયોગ બને છે. જેનાથી મનુષ્ય કર્મોમાં ફસાઈ જાય છે તે કર્મ અને કર્મફળની આસક્તિથી છૂટવા માટે શું કરવું જોઈએ એને ભગવાન આ શ્લોક એટલે કે શ્લોક ક્રમાંક 30માં બતાવે છે. શ્લોક ક્રમાંક 30 જોઈ લઈએ. મયી સર્વાણિ કર્માણિ સંન્યસ્યાધ્યાત્મચેતસા નિરાશીર્નિર્મમો ભૂત્વા યુધ્યસ્વ વિગતજ્વરઃ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, મુજ અંતર્યામી પરમાત્મામાં પરોવાયેલા ચિત્ત દ્વારા સઘળા કર્મોને મારામાં સમર્પીને ઈચ્છા વિનાનો, મમત્વ વિનાનો અને સંતાપ વિનાનો થઈને તું યુદ્ધ કર. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી સ્વામી આ શ્લોકનું વિવેચન કરતા જણાવે છે કે બહુધા સાધકો એવું વિચારે છે, કર્મોથી બંધન થાય છે અને કર્મ કર્યા વિના કોઈ રહી શકતું નથી, એટલા માટે કર્મ કરવાથી તો હું બંધાઈ જઈશ. આથી કર્મો કેવી રીતે કરવા જોઈએ જેથી કર્મ બંધનકારક ન થાય, ઉપરાંત મુક્તિદાયક બની જાય. એને માટે ભગવાન અર્જુનને કહે છે કે તું અધ્યાત્મ ચિત્ત એટલે કે વિવેક વિચારયુક્ત અંતઃકરણવાળો થઈ સઘળા કર્તવ્ય કર્મો મને અર્પણ કરી દે. તેમની સાથે પોતાનો કોઈ સંબંધ ન માન, કારણ કે વાસ્તવમાં સંસાર માત્રની બધી જ ક્રિયાઓમાં કેવળ ભગવાનની શક્તિ જ કામ કરી રહી છે. શરીર, ઇન્દ્રિયો, પદાર્થ વગેરે પણ ભગવાન છે અને શક્તિ પણ ભગવાન છે. એટલા માટે સર્વ કંઈ ભગવાનનું છે અને ભગવાન પોતાના છે. ગંભીરતાપૂર્વક આવો વિચાર કરીને જ્યારે આપણે કર્તવ્ય કર્મ કરીશું ત્યારે તે કર્મો આપણને બાંધવાવાળા નહીં થાય, ઉપરાંત ઉદ્ધાર કરવાવાળા થઈ જશે.
શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પદાર્થ વગેરે ઉપર પોતાનો કોઈ અધિકાર ચાલતો નથી. આ મનુષ્ય માત્રનો અનુભવ છે. એ બધા પ્રકૃતિના છે. પ્રકૃતિ સ્થાની અને પોતે પરમાત્માનો છે. મમૈવાંશે જીવલોકે જીવભૂત સનાતનઃ. ગીતાનો અધ્યાય 15માનો 7મો શ્લોક છે. આમાં ભગવાન કહે છે કે શરીર વગેરે પદાર્થોમાં ભૂલથી માનેલા પોતાપણાને દૂર કરીને તેમને ભગવાનના જ માનવા, એને અર્પણ કહેવાય છે. આથી પોતાના વિવેકને મહત્ત્વ આપીને પદાર્થો અને કર્મો સાથે મૂર્ખતાવશ માનેલા સંબંધનો ત્યાગ કરવો એ જ અર્પણ કરવાનું તાત્પર્ય છે. બીજા નંબરના પદમાં છે અધ્યાત્મ ચેતસા. આ પદથી ભગવાન કહે છે કે કોઈ પણ માર્ગનો સાધક હોય તેનો ઉદ્દેશ્ય આધ્યાત્મિક હોવો જોઈએ, લૌકિક નહીં. વાસ્તવમાં ઉદ્દેશ્ય કે આવશ્યકતા સદૈવ નિત્ય તત્વની એટલે કે આધ્યાત્મિક હોય છે અને કામના સદૈવ અનિત્ય તત્વ એટલે કે ઉત્પત્તિ વિનાશશીલ વસ્તુની હોય છે. સાધકમાં ઉદ્દેશ્ય હોવો જોઈએ, કામના નહીં. ઉદ્દેશ્યવાળું અંતઃકરણ વિવેક અને વિચાર યુક્ત જ રહે છે. સંસાર માત્ર પરમાત્માનો છે, પરંતુ આ જીવ ભૂલથી પરમાત્માની વસ્તુને પોતાની માની લે છે અને એટલા માટે બંધનમાં પડી જાય છે. આથી વિવેક વિચાર દ્વારા આ ભૂલને દૂર કરીને સઘળા પદાર્થો અને કર્મોને પરમાત્માના હોવાનું સ્વીકારી લેવું એને જ આધ્યાત્મ ચિત્ત દ્વારા તેમનું અર્પણ કરવું કહેવાય છે. ટૂંકમાં કહીએ તો શ્રી ભગવાનનું કહેવાનું અર્થ અહીંયા એ જ છે કે સંસારને પોતાનો જોવો એ જ પતન છે અને સંસારને પોતાનો ન જોવો એ જ ઉત્થાન છે. અહીં આપણે એમ સમજવું જોઈએ કે બે અક્ષરોનો મમ એટલે કે આ મારું છે એવો ભાવ એટલે કે મૃત્યુ છે અને ત્રણ અક્ષરનો ન મમ, આ મારું નથી એવો ભાવ હોવો તે અમૃત સનાતન બ્રહ્મ છે.
અર્જુન પોતાનું કલ્યાણ કેવી રીતે થાય એ ઈચ્છે છે, પણ યુદ્ધરૂપી કર્તવ્ય કર્મથી પીછેહટ કરીને. એટલા માટે અર્જુન દ્વારા પોતાનું શ્રેય પૂછાતા ભગવાન તેમને યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ કરવાની આજ્ઞા આપે છે. કેમ કે ભગવાનના સિદ્ધાંત પ્રમાણે કર્તવ્ય કર્મ કરવાથી, એટલે કે કર્મયોગથી પણ શ્રેયની પ્રાપ્તિ થાય છે. આજ આપણા બધાએ શીખવાનું છે કે કર્મયોગ આપોઆપ જે આપણને કર્તવ્ય કર્મ મળ્યું છે તે આપણે કરવાનું છે, એનાથી પણ આપણો કર્મયોગ સધાઈ જાય છે અને જ્ઞાનયોગ તેમજ ભક્તિ યોગથી પણ એની પ્રાપ્તિ થાય છે. અત્યાર સુધી તો ભગવાને અર્જુનનો પ્રશ્ન હતો કે મને ઘોર કર્મમાં કેમ જોડો છો, તો એનો જ જુદી જુદી રીતે ઉત્તર આપ્યો. હવે આ શ્લોકમાં ભગવાન નિષ્ઠા પ્રમાણે કર્મ કરવાની વિધિ ભગવાને બતાવી છે કે બધા જ કર્મો મને અર્પણ કરી દે. અહીં શ્રી ભગવાન કહે છે કે જે પણ ક્રિયા છે, કોઈ પણ પદાર્થ છે, પોતાના અને પોતાના માટે ન માનીને એ બધું જ મારા અને મારા માટે જ માન. એટલે કે આપણે બધાએ શ્રી ભગવાન માટે જ આવી રીતે માનવાનું છે, કારણ કે ભગવાન સમગ્ર છે અને બધા જ કર્મો અને પદાર્થો બધા જ ભગવાનના જ અંતર્ગત છે. તે સમગ્ર ભગવાન માટે જ અહીં મયી પદ આવ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વે ગીતા સાધકોને ભાવથી જય શ્રી કૃષ્ણ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરશો તથા નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.